જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. તાંબા બેડલું રે મીરા જળ ભરવાને જાય.
એ તાંબા બેડલું રે મીરા જળ ભરવાને જાય.
સંતો સામા મળ્યા રે મીરા ઉતારા દેવડા.
એ સંતો સામા મળ્યા રે મીરા ઉતારા દેવરા.
ઉતારા શું કરું રે મારે નથી ઘરને બાર.
ઉતારા શું કરું રે મારે નથી ઘરને બાર.
મીરા ચાલ્યા રે સંતો પાછળ પાછળ જાય.
એ મીરા ચાલ્યા રે સંતો પાછળ પાછળ જાય.
જેઠાણી જોઈ રહ્યા રે મીરાને પરપુરુષનો સાથ.
જેઠાણી જોઈ રહ્યા રે મીરાને પરપુરુષનો સાથ.
જેઠાણી ચાલ્યા રે આવ્યા રાણાને દરબાર.
જેઠાણી ચાલ્યા રે આવ્યા રાણાને દરબાર.
રાણા જાગજો રે મીરાને પરપુરુષોનો સાથ.
રાણા જાગજો રે મીરાને પરપુરુષનો સાથ.
રાણા જાગિયા રે લીધા બેધારી તલવાર.
એ રાણા જાગિયા રે લીધી બેધારી તલવાર.
રાણા ચાલ્યા રે આવ્યા મીરાને દરબાર.
એ રાણા ચાલ્યા રે આવ્યા મીરાને દરબાર.
એ મીરાએ જાણ્યું રે સંતો બેડામાં સમાય.
એ મીરાએ જાણ્યું રે સંતો બેડામાં સમાય.
એ રાણા જોઈ રહ્યા રે મીરા ચારે કોર દેખાય.
એ રાણા જોઈ રહ્યા રે મીરા ચારે કોઈ દેખાય.
એ રાણા ચાલ્યા રે આવ્યા ભાભીને દરબાર.
એ રાણા ચાલ્યા રે આવ્યા ભાભીને દરબાર.
એ ભાભી શું કરું રે મીરા ચારે કોર દેખાય.
એ રાણા શું કરું રે મીરા ચારે કોર દેખાય.
એ ઝેરના પ્યાલા ભરો રે મીરાને મોકલો રાતો રાત.
ઝેરના પ્યાલા ભરો રે મીરાને મોકલો રાતો રાત.
ઝેરના પ્યાલા ભર્યા રે મીરાને મોકલ્યા રાતો રાત.
ઝેરના પ્યાલા ભર્યા રે મીરાને મોકલ્યા રાતો રાત.
મીરા પી ગયા રે આવ્યા અમીના ઓડકાર.
મીરા પી ગયા રે આવ્યા અમીના ઓડકાર.
એ રાણો ચાલિયા રે આવ્યા માતાને દરબાર.
એ રાણો ચાલ્યા રે આવ્યા માતાને દરબાર.
એ માતા શું કરું રે મીરા ચારે કોર દેખાય.
એ માતા શું કરું રે મીરા ચારે કોર દેખાય.
એ સપના સુંડલા ભરો રે મીરાને મોકલો રાતો રાત.
એ સપના સુંડલા ભરો રે મીરાને મોકલો રાતો રાત.
એ સપના સુંડલા ભર્યા રે મીરાને મોકલ્યા રાતો રાત.
એ સપના સુંડલા ભર્યા રે મીરાને મોકલ્યા રાતો રાત.
મીરાએ ખોલિયા રે ત્યાં તો ફૂલ ગજરાના હાર.
મીરાએ ખોલિયા રે ત્યાં તો ફૂલ ગજરાના હાર.
રાણા ઘણો જીવો રે મારા માટે મોકલ્યા ફૂલના હાર.
રાણા ઘણો જીવો રે મારા માટે મોકલ્યા ફૂલના હાર.
ચંપો મોગરો રે મહકે ચિતોડગઢની માય.
ચંપો મોગરો રે મહેકે ચિત્તોડગઢની માય.
વાલો મારો દીન દયાળ રે છે ભક્તોનો રખવાડ.
એ વાલો મારો દીન દયાળ રે છે ભક્તોનો આધાર. તાંબા બેડલું રે મીરા જળ ભરવાને જાય. સંતો સામા મળ્યા રે મીરા ઉતારા દેવડાવે, મીરા ઉતારા દેવડાવ.
જય શ્રી કૃષ્ણ કનૈયા.